Hey guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખવાય એવા સાબુદાણાના વડા. સાબુદાણાના વડામાં વપરાતી વસ્તુને આપણે નોટ ડાઉન કરીશું. સૌપ્રથમ પાંચથી છ નંગ બાફેલા બટાકાને સારી રીતે મેશ કરી લઈશું. ત્યારબાદ ઓવરનાઇટ કે ચારથી પાંચ કલાક પાણીમાં પલાળેલા સાબુદાણાનો ઉપયોગ કરીશું. હવે જીરું, વાટેલા આદુ મરચાં, આમચૂર પાવડર, ક્રશ કરેલા સિંગદાણા અને તલ, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, લીલા ધાણા, શેકેલા ધાણા જીરુંનો પાવડર નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તૈયાર થયેલા મિશ્રણમાંથી સાબુદાણાના વડાનો શેપ આપીશું. મેં અહીંયા ટીકીનો શેપ આપ્યો છે, તમે ગમતો શેપ આપી શકો છો. સાબુદાણાના વડા તળવા માટે તૈયાર છે. સાબુદાણાના વડાને ગરમ તેલમાં તળવા માટે મૂકીશું. તેલ બહુ ગરમ ના હોય તેનું ધ્યાન આપીશું. વડા લાઇટ ગોલ્ડન થાય પછી જ ફેરવીશું. બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફેરવતા જઈને સારી રીતે તળી લઈશું. તળાઈ ગયેલા વડાને ટિશ્યુ પેપરવાળી પ્લેટમાં કાઢી લઈશું, જેથી વધારાનું ઓઇલ નીકળી જાય. વડાને સર્વિંગ પ્લેટમાં લઈ ઉપવાસમાં ખવાતી લીલી ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરીશું. તો તૈયાર છે વ્રત કે ઉપવાસને મજેદાર કરી દે તેવા સાબુદાણાના વડા.